વાત કરીએ વલસાડ તરફથી મહત્વના સમાચારની, તો વલસાડની શાહ એનએચ કોમર્સ કોલેજમાં મોટી દુર્ઘટના ટળી છે. કોલેજના ક્લાસમાં છતનું પોપડો પડ્યો, જેમાં મોટી દુર્ઘટના ટળી છે. ક્લાસરૂમમાં કોઈ હાજર ન હોવાના કારણે જાનહાની ટળી. વલસાડની આ કોલેજ આવેલી છે શાહ એનએચ કોમર્સ કોલેજ, જેમાં છતનું પોપડું પડવાની ઘટના બની છે. તો સદનસીબે ક્લાસરૂમમાં કોઈ વિદ્યાર્થી કે શિક્ષક હાજર ન હોવાના કારણે જાનહાની ટળી છે. કોઈ પણ વ્યક્તિ ઇજાગ્રસ્ત નથી થયું. ક્લાસરૂમમાં કોઈ હાજર ન હોવાના કારણે મોટી દુર્ઘટના ટળી છે. વલસાડની શાહ એનએચ કોમર્સ કોલેજની આ ઘટના, જ્યાં છત ઉપરથી પોપડું પડવાની ઘટના બની છે. તો દરવાજા પાસે એન્ટર થતાની સાથે જ જે રસ્તો છે ત્યાં જ આ પોપડું પડવાની ઘટના બની છે. વલસાડની શાહ એનએચ કોમર્સ કોલેજમાં આ ઘટના બની. આજ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે ફોન લાઈન પર છે. બ્રિજેશ, જે પોપડું પડવાની કોલેજમાં ઘટના બની છે, શું વિગતો?
જી, જે પ્રમાણે વલસાડ કોમર્સ કોલેજમાં અલગ અલગ ગ્રાન્ટો અંતર્ગત ક્લાસરૂમ બનાવવામાં પણ આવ્યા હતા, તેની પાછળ ખર્ચ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ કેવા પ્રકારનો ખર્ચ થયો હતો એ સમજાયું નહીં અને આજે જે સીલિંગનો એક પાર્ટ હોય છે એ પડી ગયો હતો.
ચોક્કસ બ્રિજેશ, માહિતી બદલ આભાર.